નમસ્તે. આજે આપણે પ્રકરણ એક વાસ્તવિક સંખ્યાઓ એનું સ્વાધ્યાય એક પોઈન્ટ એક આપણે જોવાનું છે. તો અહીંયા આપેલું છે, નીચેના દરેક સંખ્યાઓને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે આપણે દર્શાવવાના છે. તો એકસો ચાલીસ છે, તો એકસો ચાલીસ ના અવયવ પડે સિત્તેર દુ એકસો ચાલીસ, પાંત્રીસ દુ સિત્તેર, સાત પંચા પાંત્રીસ, સાત એકા સાત. એનો મતલબ બે ની બે ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા સાત. એવી રીતે એકસો છપ્પન, તો ઇઠ્યોતેર દુ એકસો છપ્પન, ઓગણચાલીસ દુ ઇઠ્યોતેર, તેર તરી ઓગણચાલીસ, તેર એકા તેર, એટલે બે ની બે ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. એવી રીતે આડત્રીસ પચીસ ના આપણે અવયવ પાડવાના છે, તો બારસો પંચોતેર ગુણ્યા ત્રણ કરીશું, પછી ચારસો પચીસ ગુણ્યા ત્રણ કરીશું, પંચ્યાસી ગુણ્યા પાંચ કરીશું, સત્તર ગુણ્યા પાંચ કરીશું અને સત્તર એકા સત્તર. એનો મતલબ ત્રણ ની બે ઘાત, પાંચ ની બે ઘાત અને સત્તર. હવે આપણે દાખલા નંબર ચાર જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો પાંચ હજાર પાંચ આપેલા છે, તો એક હજાર એક ગુણ્યા પાંચ કરશો તો મળશે, એકસો તેતાલીસ ગુણ્યા સાત કરશો તો મળશે, તેર ગુણ્યા અગિયાર કરશો તો એકસો તેતાલીસ મળશે અને તેર એકા તેર. એવી રીતે તમે જોઈ શકો છો સાત હજાર ચારસો ઓગણચાલીસ છે, તો એના અવયવ યાદ રાખવાના છે, સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ કરશો તો તમને જવાબ મળશે. હવે તમે જોઈ શકો છો એક્ઝામ્પલ નંબર બે, નીચે આપેલ પૂર્ણાંકોની જોડ છે એના આપણે ગુસા અને લસા શોધવાના છે. તો ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે કે નથી એ થતો એ ચેક કરવાનું છે. તો પહેલો દાખલો તમે જોઈ શકો છો, છવ્વીસ અને એકાણું ના અવયવ આ રીતે પાડી દેવાના. હવે જે જવાબ મળે એમાં તમારે ગુસા એટલે બંનેમાં હોય એવું, તો તેર બંનેમાં છે તો તેર આપણે જવાબ લખ્યો. લસાનો મતલબ બધી સંખ્યાઓને આવરી લેવાની, બે, સાત અને તેર. હવે એનો ગુણાકાર કરશો તો એકસો બ્યાસી મળશે. હવે આ સૂત્રમાં કિંમત મૂકવાની છે, ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ગુસા તેર મળ્યા, એકસો બ્યાસી મળ્યા. એ અને બી કેવા લેવાના, તો આપણે જે અહીંયા સંખ્યા આપેલી છે એ, આ બંનેનો ગુણાકાર કરશો તો બે હજાર ત્રણસો છાસઠ મળશે. આનો પણ ગુણાકાર એટલો જ મળે, એટલે ડાબા બરાબર જમા થાય છે. હવે એક્ઝામ્પલ નંબર બે માં તમે જોયો પાંચસો દસ અને બાણું, એના આપણે આ રીતે અવયવ પાડવાના છે. જે જવાબ મળે છે એ લખી દેવાના આ રીતે. હવે એનો ગુસા એટલે બંનેમાં હોય એવું, બે અહીંયા છે બે અહીંયા છે, તો બે એકલો જ આવે છે. લસા એટલે બધી સંખ્યાઓને આવરી લેવાની પણ મોટી ઘાત, તો અહીંયા બે ની બે ઘાત છે તો આપણે બે ની બે ઘાત બધી સંખ્યાઓને આવરી લીધી. હવે આ બધાનો ગુણાકાર કરશો તો મળશે ત્રેવીસ હજાર ચારસો ને સાઠ. હવે નિયમ છે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ગુસા જે મળ્યા એ આપણે અહીંયા લખીશું, લસા આપણને મળ્યા એ અહીંયા લખીશું. બંને પૂર્ણાંકો છે આપણે જે છે એ બંનેનો આપણે ગુણાકાર કરવાનો છે. ત્રેવીસ હજાર ચારસો સાઠ ગુણ્યા બે કરશું તો છેતાલીસ હજાર નવસો વીસ મળશે. એવી રીતે પાંચસો દસ ગુણ્યા બાણું કરશો તો પણ તમને જવાબ છેતાલીસ હજાર નવસો વીસ મળશે. હવે તમે જોઈ શકો છો ત્રીજો, ત્રણસો છત્રીસ અને ચોપન, તો આપણે તમે જોઈ શકો ત્રણસો છત્રીસ ના અવયવ પાડવાના, ચોપન ના અવયવ પાડવાના. જે જવાબ મળે, બે કેટલી વખત છે? ચાર વખત, તો આપણે બે ની ચાર ઘાત ત્રણ ગુણ્યા સાત એ રીતે લખવાનું. અહીંયા ત્રણ ની ત્રણ ઘાત છે તો આપણે ત્રણ ની ત્રણ ઘાત લખી છે. ગુસા એટલે બંનેમાં હોય એવું અને નાની ઘાત, તો બે અહીંયા છે, બે અહીંયા છે, નાની ઘાત એટલે બે, અને ત્રણ ત્રણ અહીંયા છે અને ત્રણ અહીંયા છે, ત્રણ નાની ઘાત આવી, બંનેનો ગુણાકાર થશે ત્રણ દુ છ. હવે લસા એટલે બધી સંખ્યાઓને આવરી લેવાની અને મોટી ઘાત હોવી જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આ બધાનો ગુણાકાર કરશો તો તમને મળશે ત્રણ હજાર ચોવીસ. ગુસા જે મળ્યા એ આપણે લખ્યા, લસા આપણને જે મળ્યા એ બંનેનો ગુણાકાર અઢાર હજાર એકસો ચુમ્માલીસ થાય છે. બંને પૂર્ણાંકો એટલે જે આપણને આપેલા છે ત્રણસો છત્રીસ અને ચોપન, એનો ગુણાકાર પણ તમે જોઈ શકો છો. એક્ઝામ્પલ નંબર ત્રણ. એક્ઝામ્પલ નંબર ત્રણ શું કહે છે કે નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. અહીંયા તમે જોઈ શકો છો ત્રણ સંખ્યાઓ આપેલી છે, તો ત્રણે ત્રણ સંખ્યાના આપણે પેલા અવયવ પાડવાના. નિયમ સેમ, ત્રણેયમાં હોય એવું અને નાની ઘાત એટલે ગુસા, તો ત્રણ ત્રણ ત્રણ, અહીંયા ત્રણ મળી ગયા. લસા એટલે બધી સંખ્યાઓને આવરી લેવાની અને મોટી ઘાત, તો આપણે લઈ લીધી. આ બધાનો ગુણાકાર કરશો તો ચારસો વીસ મળશે. એવી રીતે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ બધી સંખ્યા અવિભાજ્ય છે એટલે એક વડે જ એનો ગુણાકાર થશે, એટલે ગુસા આપણને કેટલો મળશે? એક. લસા એટલે બધી સંખ્યાનો ગુણાકાર કરશો તો તમને જવાબ મળશે અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ. અહીંયા તમે જોઈ શકો છો આઠ, નવ અને પચીસ, તો આઠ ના અવયવ પડે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે ની ત્રણ ઘાત, નવ એટલે ત્રણ ની બે ઘાત, પચીસ એટલે પાંચ ની બે ઘાત. તો એકમાં ના હોય તો ગુસા હંમેશા એક તો મળે જ, અને લસા એટલે બધી સંખ્યાઓને આપણે આવરી લેવાની છે, તો એનો જવાબ મળશે અઢારસો. હવે તમે જોઈ શકો છો એક્ઝામ્પલ નંબર ચાર. જો ગુસા તમને આપેલો છે નવ આપેલ હોય તો લસા આપણે શોધવાનો છે, તો સેમ નિયમ, ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ગુસા નવ આપેલા તો નવ લખ્યા, લસા શોધવાના એમના એમ. ત્રણસો છ, છસો સત્તાવન આપણે એ બંને પૂર્ણાંકો લીધા. લસાને કર્તા બનાવો છે એટલે ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ જાય તો ભાગાકારમાં, છેદ ઉડે છે, ચોત્રીસ ગુણ્યા નવ કરશો ત્રણસો છ. હવે જે વધ્યા ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન છે, બંનેનો ગુણાકાર કરશો તો તમને જવાબ મળશે બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ.